નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ તથા નાસતા ફરતા આંતરરાજ્ય ગુનેગારને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. ગુજરાત સરકારના સ્પષ્ટ અભિગમ મુજબ ગુજરાત રાજ્યમાંથી ગેરકાયદેસર રીતે ચાલતી પ્રોહિબિશનની પ્રવૃત્તિ જડમૂળમાંથી નાબૂદ કરવાના ભાગરૂપે અને આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલી આંતરરાજ્ય ટોળકીઓને શોધી કાઢવા માટેની વખતો વખત જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગુજરાત તેમજ રાજસ્થાન ખાતે નોંધાયેલ કુલ 11 ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આંતરરાજ્ય ગુનેગાર સુરેશ બિશ્નોઈને ગોવા ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન સુરેશ ઉર્ફે સુનિલ કૃષ્ણારામ બિશ્નોઈની અટકાયત કરવામાં આવી છે. સાથે જ આઈફોન, વાઈફાઈ રાઉટર સહિત રોકડા રૂપિયા મળી 60,000થી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.